રસ્તો છે ને ત્યાંથી આપણે અહીંયા મારા ઘર તરફ જવાનો રસ્તો છે. ગામ તરફ ઓલામાં પડ્યો એમાં મળી રહીને તો એમાંથી લઈ લો. હું કહેવાય મોડું ઓલો મોઢું, હા મોઢું મીઠું કરવું હોય તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ જો સવાર સવારમાં મસ્ત નાઈને ધોઈને તૈયાર તો થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે 10 જેવું. તો મેં કીધું આજે ઘરેથી આપણે બ્લોગ શરૂ કરી નાખી ને હજી માથું ભીનું છે એટલે માથામાં હું તમને ખબર છે હાથ ન ફેરવું તો ઘરે ઘરે હતો. અત્યારે જો તમે કપડાં બપડા બદલીને મસ્ત નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયો છું તૈયાર ને હવે જવાની તૈયારી કરું છું દુકાને. ચાવી લેતા જઈએ આપણે, ચાવી લેતા જઈએ ને બધું બંધ કરી દઈએ, કેમ કે ઘરે કોઈ છે નહીં એટલે અત્યારે બધા બહાર ગયેલા ને હું એક જ બસ વહીતો છું. તો મેં કીધું આપણે શું કહેવાય બ્લોગ શરૂ કરીને પછી હું કહું દુકાને નીકળો એમ, તો બધું પેક બેક કરી દઉં એમ ને પછી હું કહું દુકાને ભાગી. અને લોક મારવો તો ને અંધારો છે, કેમ કે અમારો ઓલો પાછળ મકાનનો ઓથારો પડે એટલે અહીંયા અંધારો પડે, અહીંથી અંજવાળું પડે. જો અહીંયા બધે તાળું મારી દો, તાળું જ ન મારવાનું હોય પણ આગળ મારી દેવાનું હોય બારણા બંધ કરીને. હા આવી રીતે બસ. બાકી અમારે ખુલ્લું જ હોય કંઈ અહીંયા પેક ન હોય બધું, હા પેક એટલું એટલું જ હોય. ને આ એક છે ને મેન દરવાજો, આ એક બેન હરખો કરવાનો હોય એવું છે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, તમે ફૂલ લોકમાં કન્ટિન્યુ બના રહેજો ને હમણાં આપણે દુકાને નીકળે થોડી વાર રહીને તો માથું બાથું હું ફ્રેશ ફ્રેશ સરખું પોળી બળીને કમ્પ્લીટ માથું હાથ બાથ ફેરીને પછી દુકાને નીકળે. તો બના રહેજો બ્લોગમાં. તો ભાઈ જો દુકાનમાં આવીને સૌથી પહેલાં તો બહાર આવણો માર્યો, સાફ સફાઈ કરી અને હવે આ બધું રણવીખણ છે ને સરખું કરવાનું છે. તો પહેલાં તો અહીંયા બધું વાળ્યું બરોબર, અને હવે બધું રણવીખણ છે એ સાફ સફાઈ કરવાની છે અને પછી આપણે નિરાંતે બ્લોગ બનાવશું બરોબર. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને તમારે જો મોઢું શું કહેવાય મોઢું ઓલો મોઢું, હા મોઢું મીઠું કરવું હોય તો શેવડો ને પેંડા છે તો આવી જાયજો બરોબર. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 1:30 ને બહુ ભૂખ લાગી છે, મેં કીધું ખાઈ. ગાડી અહીં છે, અહીંયા મૂકી દીધી છે આપણે, લેમ્બોર્ગિની પડી અહીંયા સાયકલ એ આપણી નથી, આપણી ગાડી આ છે. તો આજે આ ગાડી હતી તો હું આ લેતા જઈ. ક્યાં ગઈ સાવી? દુકાનમાં ભૂલાઈ ગઈ હોય તો હારી. હા છે તો ખરી. 1:20 થઈ ગઈ છે, પાછા હમણાં 2 વાગે તો જમીન પાછા ફટાફટ આવતા રહી. આ ગાડી નવી પડે થોડીક આપણને. કાંઈ નહીં, તમે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ જમીન અત્યારે ધાબા પર આવ્યો, કારણ કે આજે મેં રીલ શૂટ કરી નથી, સવારે રીલ નહોતી મૂકી. મને થયું કે અત્યારે બપોરના ટાઈમે 2 વાગ્યા બનાવી લો. હવે પણ હું બનાવવાનું છે એ મને બહુ મનમાં નથી આવતું, કેમ કે હું હમણાંથી બહુ અલગ પ્રકારની રીલ બનાવું છું. તમે જોઈ લેજો એકવાર, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે ત્યાંથી બરોબર. ને મસ્તીનો પવન છે આજ તો, એટલે વાંધો નથી. જો નકર તો ગરમીની લૂ આવતી, પણ આજે વળી પવન સારો છે, મજા આવી ગઈ છે જમવાની. 2 વાગ્યાનો વાર છે, 1:30 વાગ્યો છે, એ તો 2 વાગ્યા પછી જમીન નીકળી. ને તો પવન સારો છે એટલે હવે ઝાડવા બધા હલ્લા, નકર તો છે ને આ સુમસામ હોય ત્યાં આમ શું કહેવાય, લૂ આવતી હોય એકલું. તો કાંઈ વાંધો નહીં, હવે ફટાફટ એક રીલ બનાવી દી, 2 વાગ્યા પછી અપલોડ કરવાની છે ને 1:30 વાગ્યો, એટલે દોઢ હું 1:40 થઈ ગઈ છે. તો ભાઈ મોટો મોટો ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે 2 વાગ્યે દુકાને જવા નીકળી છે. ને ગાડી ઘડીકમાં તડકો આવી ગયો અહીંયા આવ્યો ત્યારે મૂક્યો તેને સંયમ હતો. હાલો રેડી, તો ફટાફટ દુકાને ભોગીને ઓલી રીલ બનાવી છે, અપલોડ કરવાની છે 2 વાગે, કારણ કે 2 વાગે ડેઈલી હું અપલોડ કરી દઉં છું. ડેઈલી 3 રીલ અપલોડ કરું છું એમ તો, સવાર બપોર ને સાંજ, કેમ એટલે ટીકડી લઈ જમતી વખતે એમ. તો આપણે ગાડી લઈને દુકાને જઈએ. તો ભાઈ હવે ચા પાણી પી લીધા ને 4 વાગી ગયા હતા, તો 4 વાગે તો હું આવ્યો હતો, અત્યારે તો 4:30 થવા આવે છે. હવે ક્યાં ગયું એ ખરીઓ લઈ જવો છે મારે અહીંયા વાળાનો એમાંથી, એટલે આવ્યો હતો, કારણ કે ઓલો બાંધવું છે બેનર, નવા નવા બેનર બીજા છે ને એવડા એ તો હું ગોતતો હતો. મેં 4:10 થવા આવી છે અત્યારે. ક્યાં છે? આમાંથી લો કે બહાર પડી એમાંથી લો, કેમ કે આમાં તો બહુ ઝાઝા છે ને ધૂળ ધૂળ બધું ભરેલું છે. હવે અંદર ઓલામાં પડ્યું એમાં મળી રહીને તો એમાંથી લઈ લો. અહીંયા પવન સારો હવે અત્યારે ગેલેરીમાં એવું છે, તો કાંઈ વાંધો નહીં. હવે મોટું મોટું ધોઈને પાણીની બોટલ લઈને પછી ઓલો હરિયો લઈને પછી જાઓ, આમાંથી લઈ લો. હા બસ જો આમાંથી હાલશે, આમાંથી ગમે એક લઈ લો ને પછી જાઓ. તો આવે છે ભલે ને, પણ આવે ને. તો ભાઈ અત્યારે જો 7 વાગી ગયા, 6:30 તો ત્યાં દુકાન હતો ક્યારે થઈ ગયા હતા. તો આજે પણ અત્યારે પણ મંદિરે આવ્યો છું દીવાબત્તી કરવા. અને આ જો ભાઈ મેન રસ્તો મેં તમને કીધું હતું ને, આ પાછળ બધા મેન મોવાવાળો રસ્તો છે ને, ત્યાંથી આપણે અહીંયા મારા ઘર તરફ જવાનો રસ્તો છે ગામ તરફનો. અને રસ્તામાં મંદિર આવે છે, આ મેન મંદિર જોબલા મેં તમને કીધું હતું ને. તો હું કહું અત્યારે પણ દીવાબત્તી કરતો હતો, હજી આજે નથી આવ્યા મારા પપ્પા, કાલે કદાચ આવશે. તો હવે 7 વાગે આવ્યા છે, તો હાલો ફટાફટ આમ શું કહેવાય હાથ પગ મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી દીવાબત્તી કરી લઈએ, બરોબર? તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. તો ભાઈ હવે અત્યારે કાલની હમણાં 2 દિવસથી, આમ તો 2 દિવસથી અહીંયા બ્લોગ એન્ડિંગ કરું છું, તો કે આજ તો બ્લોગ એ ટૂંકો છે. તો દીવાબત્તી કરી લીધી ને 7:30 થવા આવ્યા છે ને અંધારું થઈ ગયું છે, તમને ખબર પડી જ ગઈ છે. અને હવે શું કહું, દુકાને ભાગી ડાયરેક્ટ, બરોબર? અને જો ભાઈ અત્યારે રાત છે, પણ તો રાતનો નજારો પણ મંદિરનો મસ્ત લાગે એમ છે. ચારે બાજુ ઝાડવા હોય ને એટલે આમ સારું લાગે એમ. જો ચારે બાજુ દિવસે ક્યારેક આવો ને તો તમને વધારે મજા આવશે. ક્યારેક દિવસે હલાવીને તમને હું બતાવું એવું છે. તો કાંઈ વાંધો, હાલો દુકાને પણ જવું છે, ગ્રાહકના પણ ફોન આવ્યા છે ક્યારના. તો મળીએ દુકાને જઈને, દુકાને જઈને પછી આપણે બ્લોગ એન્ડિંગ કરી નાખજો. અને તો પણ ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.